સમગ્ર દેશવ્યાપી હડતાલના પડઘા આજે થરાદમાં પણ જોરશોરથી પડ્યા છે, જ્યાં વાવ અને થરાદ તાલુકાની હજારો આંગણવાડી કાર્યકર બહેનોએ કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી ન્યાયની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું છે. અમારી માંગે પૂરી કરોના ગગનભેદી સૂત્રોચ્ચાર અને બેનરો સાથે બહેનોએ સરકાર સામે મોરચો માંડ્યો છે.
થરાદની આનંદનગર કોલોનીથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી આંગણવાડી કાર્યકર બહેનોની વિશાળ રેલી નીકળી હતી. આ આંદોલનનું નેતૃત્વ કરી રહેલા લીડર કાર્યકર્તા રેખાબેન જોશીએ આક્રોશ સાથે જણાવ્યું કે તેઓ લાંબા સમયથી પડતર પ્રશ્નો અને નવી માંગણીઓ માટે લડત આપી રહ્યા છે. તેમની મુખ્ય માંગણી છે કે તેમને માનદ વેતનની ગુલામીમાંથી મુક્ત કરી વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારી તરીકે કાયમી સમાવેશ કરવામાં આવે. આ ઉપરાંત બહેનોએ ઓનલાઈન કામગીરીના બોજ સામે પણ સવાલો ઉઠાવ્યા છે. તેમણે માંગ કરી છે કે સરકાર તેમને સારા મોબાઈલ આપે અથવા ઓનલાઈન કામગીરીનો ભાર ઓછો કરે. આંગણવાડી બહેનોને આઈસીડીએસ સિવાયની ઇતર કામગીરી ન સોંપવી, લાયકાત મુજબ બઢતી આપવી અને ખાદ્ય સામગ્રીના બિલો બજાર ભાવ પ્રમાણે ચૂકવવા જેવી કુલ 11 માંગણીઓ સાથે અધિક કલેક્ટરને આવેદનપત્ર સોંપવામાં આવ્યું છે. રેખાબેને સ્પષ્ટ ચીમકી આપી છે કે જો આગામી રાજ્ય બજેટમાં તેમના પગાર વધારા કે કાયમી કરવા અંગે કોઈ સકારાત્મક નિર્ણય નહીં લેવાય તો તમામ આંગણવાડી કેન્દ્રોને તાળાબંધી કરી બહેનો ભૂખ હડતાલ પર ઉતરશે.
આજે અમે આવેદન આપવા આવ્યા કે અમારે બહેનોને માનદ વેતનમાંથી દૂર કરો, સરકારી કર્મચારી જાહેર કરો અને વધારાની કામગીરી છે એ બંધ કરો. એ ઘણા બધા પ્રશ્નો લઈને આજે અમારી બધી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો ભેગા મળ્યા છે. જો 16 અને 17 તારીખે બજેટ જાહેર થવાનું છે, બજેટ જાહેર થશે એમાં કોઈ અમારું આંગણવાડીનો પગાર વધારો નહીં થવામાં આવે તો અમારી બહેનો જ્યાં સુધી પગાર નહીં વધારો કરે ત્યાં સુધી હડતાલ ઉપર સતત ને સતત ચાલુ રહેશે અને આંગણવાડી કેન્દ્ર બંધ રાખવામાં આવશે.
હાલ ખાલી થરાદની બહેનો છે કે સમગ્ર જિલ્લામાંથી આવે?
ના, આજે વાવ, દિયોદર, ભાભર, લાખણી, થરાદ, સુઈગામ બધી જ બહેનો આવેલી છે. આખા જિલ્લાની થરાદ જિલ્લો બધો જ આવેલો છે.
આ હડતાલમાં જોડાયેલા અન્ય કાર્યકર ધર્મિષ્ઠાબેને જણાવ્યું કે હાઈકોર્ટ દ્વારા અપાયેલા ચુકાદાનું સરકાર પાલન કરે તે ખૂબ જ જરૂરી છે. ઘણા વર્ષોની રજૂઆત અને કોર્ટમાં આદેશ બાદ પણ જ્યારે ન્યાય નથી મળતો ત્યારે નાછૂટકે અમારે રસ્તા પર ઉતરવું પડ્યું છે. કેન્દ્ર સરકારે જે લેબર કોડ લાગુ કર્યું છે તે રદ કરવાની માંગ સાથે વાવ થરાદની બહેનોએ દેશવ્યાપી હડતાલને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. જો માંગણીઓ નહીં સંતોષાય તો આગામી દિવસોમાં આંગણવાડી કાર્યકરો તેમની રણનીતિ મુજબ ઉગ્ર આંદોલન કરશે અને તેની તમામ જવાબદારી તંત્રની રહેશે.
આજે થરાદ જિલ્લા ખાતે અમે આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા અહીંયા આજે રાષ્ટ્રવ્યાપી હડતાલને સમર્થન કરી અને આંગણવાડી કાર્યકર અને હેલ્પરો દરેક અહીંયા આજે ભેગા થયા છીએ અને અમારા પડતર પ્રશ્નોને લઈને અહીં આજે અમે આવ્યા છે કે નામદાર હાઈકોર્ટે જે ચુકાદો અમારો આપ્યો છે 24,800 અને હેલ્પરનો 20,500, જે હજી સુધી સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી અને આગામી જે 16 તારીખે બજેટ ગુજરાતનું જાહેર થવાનું છે એમાં અમારું કોઈ પણ જાહેરાત કરવામાં નહીં આવે. તો અત્યારે તો અમે આટલા જ છીએ, પણ આગળ જતાં અમારો વધારે પ્રમાણમાં બહેનો ભેગી થઈ અને અમે સદંતર અમારી કામગીરી બંધ કરી અને હડતાલ ઉપર બેસી જાશું. અમારી જે માંગો છે, આજ સુધી 2022થી જે મોબાઈલ વર્ષો જૂના આપવામાં આવ્યા છે અને ઓનલાઈન કામગીરી રોજની રોજ વધતી જાય છે. એફઆરએસ, એવીટી નવું નવું આયા જ કરે છે. તો આ બધું અમે અમારા ઘરના ફોનમાં કેટલું કામ કરીએ? અને એ કામ કરવામાં જે સરકારનો આદેશ છે કે પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ બાળકને અમે આપી જ નથી શકતા બિલકુલ, જે એના ઉપર અમે ધ્યાન જ નથી આપી શકતા. ચોવીસે કલાક બસ મોબાઈલમાં એફઆરએસ, ફોટો લો, આનો ફોટો લો, આનો ફોટો લો, બસ આ જ કરી રહ્યા છીએ. અત્યારે હાલ અમે અમારા બાળકો પ્રત્યે અમે કોઈ કામ કરી શકતા નથી અને સરકારશ્રીને વિનંતી છે કે હવે આ બહેનોને તમે કેટલું હેરાન કરશો, માટે કરી અને આ બધું વધારાની કામગીરી જે છે, હાઈકોર્ટનો ચુકાદો છે કે આંગણવાડી કાર્યકરો જોડે કોઈ પણ વધારાની કામગીરી કરાવવાની છે જ નહીં, છતાં પણ કાયમ રોજ નવી વધારાની કામગીરીઓ આવી રહી છે અને સરકાર કરાવી રહી છે. એટલે માટે આ બધી કામગીરીઓ બંધ કરો. અને અત્યારે મોંઘવારી આસમાને પહોંચી છે, જે ધારાસભ્યોના અત્યારે પગાર વધારાની વાતો ચાલી રહી છે, ધારાસભ્યોને પગાર ઓછા પડે છે તો અમારે 10,000માં કેમ પૂરું થતું હશે? એટલું તો સરકારને વિચારવું પડે કે ધારાસભ્યને આટલા આટલા પગાર હોવા છતાં એમને ઓછું પડે છે તો આ બહેનોના ઘર કઈ રીતે ચાલે? એટલું તો સરકારને સમજવું જોઈએ. અને અમારા જે જે મુદ્દા છે એ અમે આજ કલેક્ટર સાહેબને આવેદન આપવાના છીએ. એ આવેદનમાં અમે દરેક મુદ્દા આવરી લીધા છે અને એ મુદ્દા સરકારશ્રી સુધી કલેક્ટર સાહેબ પહોંચાડશે એવી અમને આશા છે. અને તમે મીડિયા પણ અમારી આ વાત સરકાર સુધી પહોંચાડજો.
આજે શું આંગણવાડી કેન્દ્રો ખુલ્લા છે કે બંધ રાખવામાં આવે?
આજે અમારી આંગણવાડીની ઓનલાઈન જે અમારે ખોલવાનું હોય કેન્દ્ર, એ ઓનલાઈન અમે ક્લોઝ કરી દીધું છે, બંધ બિલકુલ. એટલે કે બીજા કોઈ પણ અમારી હાજરી ભરી શકે નહીં, એટલે ઓનલાઈન પણ બંધ છે ને અમારી હેલ્પરો અમારા સાથે જ છે આજે.
થરાદમાં આંગણવાડી બહેનોના આક્રોશે સરકાર માટે મોટી મુશ્કેલી ઊભી કરી છે. હવે જોવાનું એ રહેશે કે બજેટ પહેલા સરકાર આ હજારો બહેનોની આજીવિકા સાથે જોડાયેલા પ્રશ્નોનો ઉકેલ લાવે છે કે પછી આંદોલન વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે.